સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. દૂધધારા ડેરી ચૂંટણીમાં ગરમાવો, ભાજપના દિગ્ગજ સામે મહેશ વસાવાનો મોરચો. સીજીએસટી ભવન ખાતે આજે જીએસટી રજિસ્ટ્રેશન સેવા કેન્દ્રનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સેવા કેન્દ્ર વડોદરાના કમિશનરેટ હેઠળ કાર્યરત રહેશે અને કરદાતાઓને જીએસટી રજિસ્ટ્રેશન તથા સંબંધિત સેવાઓમાં સમર્પિત સહાયતા પૂરી પાડશે. અંકલેશ્વરના અંદાડા નજીક ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા એક બાળકીનું મોત. આ સંદર્ભે ટેમ્પા ચાલક તેમજ ડીજે સંચાલકની ધરપકડ. ગણેશ આગમન યાત્રાના આયોજન દરમિયાન ઘટના બની, એક બાળક સારવાર હેઠળ. અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે બે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું. સુરક્ષિત અને વિઘ્નરહિત વિસર્જન માટે કૃત્રિમ કુંડની પહેલી પસંદ. વૈજ્ઞાનિક ઢબે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે. ભરૂચ નર્મદા જિલ્લાની સહકારી દૂધ ઉત્પાદક સંસ્થા દૂધધારા ડેરીની વ્યવસ્થાપન સમિતિની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. આ ચૂંટણીમાં ભાજપના બે દિગ્ગજ નેતાઓ ધારાસભ્ય અરુણસિંહ રાણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ચૂંટણીમાં રંગ વધુ ચડ્યો છે, કારણ કે આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ અપક્ષ પેનલ ઉતારી અરુણસિંહ રાણા સામે મોરચો ખોલવાની જાહેરાત કરી છે. ફોર્મ ભર્યા બાદ મીડિયા સમક્ષ વાત કરતા મહેશ વસાવાએ અરુણસિંહ રાણા અને તેમની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ પર ગંભીર આક્ષેપ કર્યા. મહેશ વસાવાએ જણાવ્યું કે અરુણસિંહ ભ્રષ્ટાચારી છે અને પ્રકાશ દેસાઈ ગુનેગાર છે.
જે અરુણસિંહ રાણાની વાત કરી કે એમણે આટલી મોટી સહકારી કોઓપરેટિવ બેંક લઈને બેઠા છે આટલા વર્ષોથી, કોઈ ગરીબને એમણે લોન આપી નથી. ગરીબના નામે બીજા મોટા લોકોને લોન આપી અને એમને માલદાર કરે છે. બીજી વસ્તુ કે આગળ પણ કૌભાંડ થયેલું હતું, આપ તમે જોઈ લો કે સોનાની જગ્યાએ બગસરાનું મૂકી અને સોનાનું એ કરીને લોન આપે. આવા લોકોને અમારે અહીં ગાડી ચૂંટીને લાવવા? આવનારા સમયમાં એવા લોકો આવે તો આ ડેરીનું કચ્ચર ઘાણ કાઢ નાખે, હજારો દૂધ ઉત્પાદકો બેકાર થઈ જાય. એટલે એવા લોકોને કોઈ ચૂંટીને નહીં લાવવાનું. બાકીના એમના સાથીદાર છે ખાલી પ્રકાશ દેસાઈ. મારે કોઈ દેસાઈનો વિરોધ નથી, પણ પ્રકાશનો વિરોધ છે. પણ સાથે દેસાઈ લાગે છે એટલે મારે બીજી દેસાઈ પ્રજાને ખોટું નહીં લાગવું જોઈએ, કેમ કે એવા લોકો ખોટી રીતે દાદાગીરી કરીને આ ત્યાં તાલુકાની અંદર દાખલા તરીકે આદિવાસી સમાજને પણ એને મારવામાં કંઈ બાકી નથી રહ્યું. રાયસિંગપુરાની અંદર એક જણાને ટાંગીને માર નાખવામાં આવ્યા અને એની પર એફઆઈઆર થઈ છે ને એક્સિડન્ટનો કેસ કર્યો કે આપઘાત કર્યો. એવી જ રીતે એક બેનને પણ પોલીસની, એક પોલીસવાળા હતો, એની બેનને પણ એમને થાપડા મારી અને જ્યારે એમની પર ફરિયાદ કરી ત્યારે એ પોલીસવાળો ઉમલ્લા હતો, એને ઉચકીને આ લોકોએ જંબુસર બાજુ ફેંકી દીધો. અનેક ઘટનાઓ છે. એમણે તો બાકી ઉજળિયાતોને બી છોડ્યા નથી.
આ આક્ષેપો બાદ અરુણસિંહ રાણાએ સ્પષ્ટતા કરતા કહ્યું કે મારો પુત્ર માત્ર મતદાર છે, ઉમેદવાર નથી.
પહેલી વાત તો મારા દીકરાએ કોઈ પણ જાતનો સભ્ય પણ નથી, ડેરીમાં કોઈ લડવાની કોઈ જરૂર પણ નથી. મારો દીકરો એપીએમસીનો પણ ચેરમેન છે, ગુજરાત સહકારી સંઘનો વાઇસ ચેરમેન છે. એટલે મારા દીકરાને એ દૂધધારા ડેરીમાં ચૂંટણી લડાવવાની થતી નથી, મત પણ નથી. ભલે બે હજાર આઠથી દૂધધારા ડેરીમાં ઘનશ્યામ પટેલ હોય, પણ એ ઘનશ્યામ પટેલે જિલ્લાના લોકોએ બેસાડેલા હતા. પછી લોકો ત્રાહિમામ, દૂધ મંડળીઓ બંધ થવા માંડી, દૂધ ધારકોને ભાવ મળતો નથી, વર્ષનો ભાવ ફેર બધા જ ગુજરાતમાં ડેરીઓ આપતી હોય છે, પણ આપણી ડેરી માથા ઉપર કચરું લાવી લાવીને મારી મા દીકરીઓ આજે આજે ભાવની બૂમો પાડે ત્યારે અમને પોતાને મનમાં થયું કે પંદરે પંદર લોકો મારી પેનલમાં લડવાના છે.
હમણાં જ્યારે કહેવામાં આવ્યું, ભાઈ મહેશભાઈ મહેશભાઈ વાત કરી કે આ જમીનો વેચી દેવાની વાત હતી, ત્યારે મહેશભાઈને જૂનો ઇતિહાસ કદાચ ના ખબર હોય, એ અમે દૂધધારા ડેરીની જમીનો સાધારણ સભામાં હું પોતે જઈને એનો મેં વિરોધ કરેલો છે, વેચવા દીધી નથી. અને ઠાકોરભાઈ અમીનને યાદ કરવા પડે અને પૂર્વ ચેરમેનોને યાદ કરવા પડે કે ઝીણું ઝીણું કાંતીને આ દૂધધારા ડેરીની ભરૂચના મધ્યમમાં જગ્યા જે એમને રાખી હતી એમને અભિનંદનો આપું છું, નહીં કે હાલના ચેરમેનને.
જવાબી પ્રહાર કરતા અરુણસિંહની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈએ કહ્યું કે ઝઘડિયામાં ભગવો લહેરાવતા મહેશ વસાવા રઘવાયા બન્યા છે.
એમાં તો બીજું કંઈ કહેવું નથી. હું પાછલા ત્રણ વર્ષથી એમનાથી જુદો પડેલો છું. ભારતીય જનતા પાર્ટીનો ભગવો ઝઘડિયા તાલુકામાં લોકશાહી પછી પહેલી વખત લહેરાયો છે, તો સ્વાભાવિક છે એમને એ દુઃખ હોય. જે આદિવાસી સમાજની વાત કરે, આદિવાસી સમાજ એમના કરતાં મને વધારે ચાહે છે અને એની મને પ્રતીતિ છે. મને આદિવાસી સમાજે હંમેશા સમર્થન આપ્યું છે અને મારા મારી મારી સાથે લાગણીથી જોડાયેલો જ છે. મહેશભાઈનું જાતિ કે એમનો પોતાનો સ્વભાવ છે કે વિરોધ કરવો, એટલે આજે તો હું એટલું જ કહીશ કે મહેશભાઈ, તમે તમારો વિરોધ જારી રાખો. આવનારા સમયમાં ખબર પડશે કે આ પબ્લિક કોની સાથે છે, દૂધના ડેરીના સભાસદો કોની સાથે છે. બરાબર, બહુ લાંબો સમય છે નહીં, ખાલી પરિણામનો ઇંતજાર કરો.
દૂધધારા ડેરીની આ ચૂંટણીમાં ભાજપની આંતરિક ટક્કર સામે મહેશ વસાવાની એન્ટ્રી બાદ સ્પર્ધા વધુ રસપ્રદ બનતી દેખાઈ રહી છે. જોકે જોવું એ રહ્યું કે આગામી દિવસોમાં યોજાનાર દૂધધારા ડેરીની ચૂંટણીમાં કોની પેનલનો વિજયનો ડંકો વાગે છે.
છેલ્લા સત્તર વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને સત્તર વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે પંદર સીટોમાંથી પંદરે પંદર સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા પાંચ વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય તેવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, દૂધધારા ડેરી, ભરૂચ.
ઘનશ્યામભાઈ, આ વખતે તમને એક નવો પડકાર આવ્યો છે, અરુણસિંહ રાણાની પેનલ પર ઉતરી છે, બીજેપી અને બે સામ સામે તમે છો, કેવું રહેશે આ વખતે?
સાહેબ, સુગર ફેક્ટરીમાં ઓગણીસો ને પંચાણુંથી ચેરમેનની જવાબદારી સંભાળું છું. ભરૂચ દૂધધારા ડેરીમાં બે હજાર આઠથી જવાબદારી સંભાળું છું.
પડકારો તો આ જે આવ્યા છે એની કરતાં પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે મિત્રો.
આની અંદર માનો કે તમે બી એક જ પાર્ટીથી જોડાયેલો છો, કોઈ રાજકીય દબાણ આવે તમારા ઉપર ઉમેદવારી પાછી ખેંચવાનું કે એવું ટેકો જાહેર કરવાનું?
પ્રદેશ અમને એવું કંઈ કહે નહીં અને કહેશે તો અમે વિચારીશું.
ભરૂચ સ્થિત સીજીએસટી ભવન ખાતે આજે જીએસટી રજિસ્ટ્રેશન સેવા કેન્દ્રનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન સીજીએસટી વડોદરા ઝોનના પ્રધાન મુખ્ય રાજીવ ગુપ્તાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા બે કમિશનરેટના અધિકારીઓ, વેપારી વર્ગ, ઉદ્યોગ ક્ષેત્રના પ્રતિનિધિઓ તેમજ ટેક્સ પ્રોફેશનલ્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોએ કરદાતા સહાયતા માળખાને મજબૂત બનાવવા તેમજ સહજ અનુપાલન સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. સેવા કેન્દ્ર દ્વારા નવી રજિસ્ટ્રેશન અરજી, જરૂરી દસ્તાવેજીકરણ પ્રક્રિયા માટે માર્ગદર્શન તેમજ રજિસ્ટ્રેશન સંબંધિત પ્રશ્નોના ઉકેલ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સીજીએસટી વડોદરા ઝોન દ્વારા ખાસ કરીને નાના વ્યવસાયો અને નવા ઉદ્યોગ સાહસિકોને આ કેન્દ્રનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. કરદાતાઓએ આ પહેલનું સ્વાગત કરતા જણાવ્યું કે સેવા કેન્દ્રના આરંભથી કરદાતા અને વિભાગ વચ્ચેનો અંતર ઘટાડાશે, રજિસ્ટ્રેશનની પ્રક્રિયા સરળ બનશે, અનુપાલનનો ભાર ઓછો થશે અને અર્થતંત્રના ઔપચારિકરણમાં વધારો થશે.
इसका बेसिक जो काम ये है कि जीएसटी, जैसे हम सब जानते हैं कि एक इवॉल्विंग लॉ है और आए दिन उसके अंदर से चेंजेस आते रहते हैं। प्लस होता क्या है कि जो छोटे छोटे एमएसएमई सेक्टर वाले जो मैन्युफैक्चरर्स हैं, ट्रेडर्स हैं, उनके पास इतनी कैपेसिटी नहीं होती कि वो कोई ऐसे बड़े कंसल्टेंट को हायर कर सकते हैं या उनको कोई प्रोसीजर के अंदर कुछ अगर प्रॉब्लम आ रही है तो उनको अप्रोच करने में थोड़ा सा प्रॉब्लम होता है। तो इस टाइम पे ये बहुत एक अच्छा इनिशिएटिव है जिसके अंदर टैक्स पेयर को कुछ भी प्रॉब्लम है, रजिस्ट्रेशन से लेके रिफंड से लेके, अगर कोई उसको उसके ज्यूरिसडिक्शन के बारे में पता करना है, अगर उसके रिफंड के अंदर अगर डिले हो रहा है, अगर उसने कोई डिपार्टमेंट के कोई एप्लीकेशन की हुई है उसके अंदर डिले हो रहा है, तो ये जो केंद्र है जहां पे डेडिकेटेड ऑफिसर्स होंगे वो उसको कैटर करेंगे। तो मेरा ख्याल है कि जिस टाइम पे ये किया गया है, ये इससे बेहतर एक टाइम हो नहीं सकता था, जहां पे ये जो यूएस ने जो इंडिया के ऊपर टैरिफ लगाया है उसके लिए जो हमारे एक्सपोर्ट के ऊपर जो लार्ज इम्पैक्ट पड़ेगा, तो ऑब्वियसली उसके लिए डोमेस्टिक इंडस्ट्री पे भी इम्पैक्ट आएगा। तो उस टाइम पे ऐसा एक ईज ऑफ डूइंग बिजनेस का इनिशिएटिव लेके एक बहुत बढ़िया वो रहेगा। प्लस जैसा हमने मोदी जी को सुना था अभी पंद्रह अगस्त पे कि सरकार जो है जीएसटी के ऊपर एक बहुत बड़ा रिफॉर्म्स लेके आ रही है जिसके अंदर रेट का रेशनलाइजेशन होगा। That means काफी सारे जो रेट है वो रिड्यूस होंगे, प्लस जो जो कायदे हैं उनके अंदर भी बहुत सारी रिलीफ दी जाएगी। तो जब ऐसा मौका है कि जहां बहुत सारे चेंजेस आए हैं तो ऑब्वियसली ये जरूरत पड़ेगी कि वो जो कायदे आ रहे हैं उसको समझने के लिए, तो मेरे ख्याल से ये जो सेवा केंद्र है इससे एक बेहतर एक अपॉर्चुनिटी हो नहीं सकती थी। मैं सारे टैक्स पेयर से ये आग्रह करूंगा कि डिपार्टमेंट सामने से चल के अगर अपन को इनिशिएटिव दे रहा है तो हमको इसका भरपूर इसका बेनिफिट लेना चाहिए।
અ, હું રાજેશ મકવાણા from Bharuch District Management Association Finance and Taxation Forum Chairman. આજરોજ અહીંયા જીએસટી ઓફિસમાં પ્રિન્સિપલ ચીફ કમિશનર સાહેબ અને કમિશનર સાહેબ પધારેલા છે અને જીએસટી રજિસ્ટ્રેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરેલું છે, જે બહુ જ સારી વસ્તુ છે કે નાના નાના જે લોકો ધંધાદારી છે એ લોકોને જીએસટી રજીસ્ટ્રેશન કરવામાં જીએસટી ડિપાર્ટમેન્ટ ઘણી બધી મદદ કરશે. જીએસટી ડિપાર્ટમેન્ટ આજકાલ બધા જ લોકોને, નાના નાનાથી મોટા ટેક્સપેયરને ઘણું બધું મદદ કરી રહ્યું છે to increase the registration base અને જીએસટી રેવન્યુને બી બુસ્ટ મળશે. અને આજના જે ટ્રમ્પ ટ્રેડિંગ ટ્રેડના ટ્રેડના જે ચેલેન્જીસ ભારત દેશ જે ફેસ કરી રહ્યો છે, જેમાં વધારે ને વધારે ટેક્સપેયર ઊભા થશે અને વધારે વધારે રેવન્યુ ઊભી થશે, ઇન્ટરનલ કન્ઝમ્પશન ભારતને જ ફાયદો થશે અને ભારતની ઇકોનોમીને ઘણો સપોર્ટ મળશે.
મોટી કંપનીઝ છે એને તો યુઝ્યુઅલી બહુ વાંધો આવતો નહોતો. એમની પાસે ટીમ બી સારી હોય છે, એનફ રિસોર્સિસ હોય છે કે એમના ઇશ્યુ રિઝોલ્વ કરી શકે. પણ નાના નાના વેન્ડર્સ છે કે નાની કંપનીઝ છે, જીએસટી ખાલી ઇન્ડસ્ટ્રીઝ નહીં પણ ડે ટુ ડે શોપ્સ કે ડે ટુ ડે જે સર્વિસ પ્રોવાઈડર્સ છે એ લોકો બી, એમને બી ખૂબ કામ પડતું હોય છે. રાધર ઇશ્યુઝ વધારે એમને જ આવતા હોય છે. તો એના માટે પાંચ જગ્યાએ જાય અને સોલ્યુશન ના મળે એની બદલે હવે આ એક વન વિન્ડો હેલ્પ ડેસ્ક છે એમના માટે. કોઈ બી જાતના ઇશ્યુઝ હોય તો અહીંયાથી એમને હેલ્પ મળશે.
मैं doctor C A Shailendra Saxena congratulate करता हूँ G S central G S T department को और G S T registration help desk start करने के लिए। और डेफिनेटली ये एक फैसिलिटी नहीं है, ये एक जस्ट ट्रस्ट है और कोऑर्डिनेशन है in between the tax department and tax payer। और definitely not only registration, registration के अमेंडमेंट्स और उससे रिलेटेड कोई भी अगर कोई इश्यूज है, इस आप सेंटर में आकर और सेवा का लाभ ले सकते हैं, जिसमें छोटे व्यापारी हैं, आपके स्टार्टअप्स हैं, S M S M E units हैं, कॉर्पोरेट्स हैं, सभी के लिए फायदेमंद है और इस सेवा का सभी लोग लाभ लें।
અંકલેશ્વરના ગડખોલ નજીક ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા એક બાળકીનું મોત નીપજવાની ઘટના તેમજ ત્રણ બાળકોને ઈજા પહોંચી હોવાની ઘટનામાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટેમ્પા ચાલક તેમજ ડીજે સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ નજીક આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ આગમનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંઘ અને તેમનો પરિવાર પણ જોડાયા હતા. આગમન યાત્રા દરમિયાન પ્રવીણસિંહની પાંચ વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઈજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું, જ્યારે દિયાન, જનક અને ક્રિષ્ના નામના બાળકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન પોલીસની પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે ડીજેના ટેમ્પાના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો, તે દરમિયાન ચિરાગ વ્યાસનું સ્ટીયરિંગ પર કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ડીજે ટેમ્પો જપ્ત કરી ડીજે સંચાલક રાકેશ પટેલ તેમજ ટેમ્પા ચાલક ચિરાગ વ્યાસની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે ઈએસઆઈસી હોસ્પિટલ પાસે ગણેશ વિસર્જન માટે બે કૃત્રિમ કુંડના નિર્માણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. નોટિફાઈડ એરિયા દ્વારા ઉદ્યોગ મંડળ, ડીપીએમસી, ફાયર વિભાગ, જીઆઈડીસી પોલીસના સહયોગથી વિસર્જનને વિઘ્ન રહિત અને સુરક્ષિત રીતે પાર પાડવા માટે બે કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે ક્રેન ગોઠવીને તેની મદદથી વિસર્જન કરવામાં આવશે. આ કૃત્રિમ કુંડમાં આઠ ફૂટ સુધીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને વૈજ્ઞાનિક ઢબે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાંથી આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે. અને ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ઢબે કરેલું, જેમાં ડીપીએમસી, પોલીસ, સિક્યુરિટી તેમજ જીપીસીબીના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ઢબે આપણે નિકાલ કરીશું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
હેલો ભરૂચ, શું તમે વોટરપ્રૂફિંગ સર્વિસની શોધમાં છો? એવી સેવા જે તમને વરસાદના મોસમમાં ટપકતી છત, ભીનાશ અને સીલનથી રાહત આપશે? તો ખાટુ શ્યામ વોટરપ્રૂફિંગ લાવ્યો છે રાજસ્થાનના કુશળ કારીગરોથી તૈયાર શ્રેષ્ઠ.
અમે ઘણા રંગો અને ડિઝાઇનમાં માર્બલ પેસ્ટનો પણ વેપાર કરીએ છીએ. દસ વર્ષની વોરંટી સાથે.
હવે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા નીચેના વોટ્સએપ બટનને દબાવીને મેસેજ કરો.
આ વર્ષે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભરૂચની સરદાર પટેલ સોસાયટી ખાતે ગણેશજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. પર્યાવરણને અનુકૂળ ગણેશ ચતુર્થી ઉજવવાની પહેલના ભાગરૂપે આ પ્રતિમા ગાયના છાણ, ગૌ ગોબરમાંથી બનાવવામાં આવી હતી. તાજેતરના વર્ષોમાં માટીની પ્રતિમાઓ સાથે ગૌ ગોબરની પ્રતિમાઓનું ચલણ વધી રહ્યું છે. ભરૂચ શહેરમાં જ આ વર્ષે સોથી વધુ સ્થળોએ આવી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે. આ સ્થાપના કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના આગેવાનો, પત્રકારો અને અન્ય મિત્ર મંડળોએ પૂજા અર્ચના અને આરતી કરીને ગણેશજીના આશીર્વાદ લીધા હતા. આ સમગ્ર કાર્યક્રમ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંતભાઈ શુક્લ અને બ્રહ્મ અગ્રણી રાજુભાઈ દેસાઈ સહિતનાઓના સહયોગથી સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
ભરૂચ શહેરમાં છેલ્લા કેટલાય દિવસથી ભારે ઉકળાટનો માહોલ છવાયો હતો, ત્યારે આજે બપોરના સમયે આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાતા વરસાદી માહોલ સર્જાયો હતો. થોડા સમયમાં અચાનક પવન સાથે વરસેલા વરસાદથી નાગરિકોને ગરમીમાંથી રાહત મળી હતી. શહેરના Shaktinath road, Panchbatti link road, court road સહિતના વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો હતો. અચાનક પડેલા વરસાદે વાતાવરણ ઠંડુ બનાવતા લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. મોસમ વિભાગ અનુસાર આગામી દિવસોમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ઉકળાટથી કંટાળેલા ભરૂચવાસીઓ માટે આ વરસાદ રાહતરૂપ બન્યો હતો. ગત મધ્યરાત્રે નબીપુરમાં વીજળી પડી હતી. ઘરના ઉપકરણોને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. નબીપુર ગામમાં ગત મધ્યરાત્રિએ આકાશમાં કાળા દિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને વાદળો ગડગડાટ મચાવતા હતા. ભયંકર ગર્જના સાથે વીજળીના ચમકારા થયા હતા. આ સમયે ડીજીવીસીએલ કંપનીએ સાવચેતીના પગલા રૂપે વીજ પુરવઠો બંધ કરી દીધો હતો. રાત્રે બરાબર ત્રણ પાંત્રીસ કલાકે કાન ભેદી દે તેવા ધડાકા સાથે વીજ નબીપુર હાઈસ્કૂલના વિસ્તારમાં ખાબકી હતી, જેમાં મોટાભાગના ઘરોના ઉપકરણો જેવા કે ઇલેક્ટ્રિક પંખા, બલ્બ, ટ્યુબલાઇટો, ઇન્વર્ટરો તથા રૂફ સોલાર સિસ્ટમને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ કે કોઈ મિલકતને નુકસાન થયું નથી.
આમોદ નગરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આમોદ પાલિકાના કમ્પાઉન્ડમાં તેમજ પ્રવેશ દ્વાર સામે જ રખડતી ગાયોએ અડીંગો જમાવી લેતા નગરજનો સહિત રાહદારીઓને રખડતા ઢોરથી ડર સતાવી રહ્યો છે. આમોદમાં અઠવાડિયા પહેલા જ એક પેરાલિસિસગ્રસ્ત આધેડને ગાયે અડફેટમાં લઈ ઈજા પહોંચાડી હતી, જેથી લોકોમાં પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. આમોદ પાલિકા પાસે ઢોર પકડવાની કોઈ નિષ્ણાંત ટીમ નહીં હોવા છતાં પાલિકાએ ઢોર ડબ્બા રિપેરિંગ પાછળ ચાર લાખથી વધુનો ધુમાડો કરી સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો હતો. તેમ છતાં નગરમાં રખડતા ઢોરની સમસ્યા યથાવત રહેવા પામી છે. આ ઉપરાંત આમોદ નગરમાં શાકભાજી અને ફ્રૂટની લારી ધરાવતા વેપારીઓ પણ રખડતા પશુઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નગરપાલિકાના મુખ્ય પ્રવેશ દ્વાર સામે જ રખડતા પશુઓના અડીંગાને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવી હતી. તેમજ ઝઘડો કરતા રખડતા ઢોરથી રાહદારીઓમાં જીવ પણ જોખમે મુકાયા હતા. બે દિવસ પહેલા જ મામલતદાર કચેરી ખાતે ગણેશ યુવક મંડળના મુખ્ય આયોજકોની વહીવટીતંત્ર સાથે ગણેશ વિસર્જનને લઈને મિટિંગો મળી હતી, જેમાં આયોજકોએ આમોદમાં રખડતા પશુઓ મામલે રજૂઆત કરી હતી. ત્યારે આમોદ મામલતદારે પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં નગરપાલિકા તંત્રને રખડતા ઢોર પકડવા સૂચના આપી હોવા છતાં પાલિકા દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાની હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરી નથી, જેથી નગરજનોમાં પાલિકા તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકારને કરોડો રૂપિયાની કમાઈ કરી આપતા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી રાજપીપળા સુધીના રોડની હાલત અત્યંત ખરાબ છે. રાત દિવસ દેશના જુદા જુદા રાજ્યોમાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા સહેલાણીઓ માટે અકસ્માત ઝોન બની ગયો છે. નર્મદા જિલ્લાના રાજપીપળા એકતાનગર રોડ પર જાનલેવા ખાડા પડી ગયા છે. રાતના સમયે બાઇક અને ફોરવ્હીલ માટે આ રોડ અકસ્માતને આમંત્રણ આપતો હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર આ રોડ પર નાના મોટા અકસ્માતો થાય છે. આ રોડ ઉપર રાતના સમયે એકસો આઠ પણ ટાઈમ પર આવી શકતી નથી. હાઈવે નંબર છપ્પનથી જાણીતો આ રોડ રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન થઈ ગયો છે. આ રોડ પરથી પસાર થતા નોકરિયાતો, વિદ્યાર્થીઓ તેમજ પરિવહન કરતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજપીપળાના આ જ રોડ પર આવેલું છે. આ જ રોડ ઉપર ભરૂચના સંસદ મનસુખ વસાવાનું ગામ પણ આવેલ છે. તેમ છતાં આ રોડનું રિપેરિંગ કરવામાં આવતું નથી. એક સમયે કેવડિયા એકતાનગરથી રાજપીપળા પહોંચવા માટે માત્ર અડધા કલાકનો સમય લાગતો હતો, પરંતુ હવે બે કલાકથી વધુ સમય લાગે છે. આ કારણથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા સહેલાણીઓ પણ આ રોડ પર આવવાનું ટાળે છે. નર્મદા જિલ્લાનું વડું મથક રાજપીપળા હોવાથી રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રોજના સેંકડો સરકારી અધિકારીઓ, ગુજરાત રાજ્યના મોટા મોટા નેતાઓ આ રોડ પરથી પસાર થાય છે. તેમ છતાં રોડ વિશે કોઈ વાત કરવા તૈયાર નથી.
આપણે નસવાડી ટુ રાજપીપળા.
રોડ કેવો છે?
બહુ ખરાબ રોડ છે.
શું થયું છે રોડમાં?
રોડ બહુ ખાડા, મોટા મોટા ખાડા પડી ગયેલા છે.
તમે શું માંગ કરો સરકારથી?
સરકારથી આજ માંગ કરીએ કે રોડ ફટાફટ બનાવે.
રાજપીપળા મેન રોડ હાઈવે, આ રોડની પરિસ્થિતિ એવી છે કે ત્રણ હજાર કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બની ગયું, પણ દર વર્ષે જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે આ રોડ બનાવવા માટે, આ ગ્રાન્ટ દેખીતી રીતે સરકાર ચાઉ કરી જાય છે અને ફક્ત અને ફક્ત ખાડાની અંદર.
પાંચસો ખારા હશે.
ને કેટલા કેટલા ઇંચના?
ઇંચના નહીં, એક ગાડી આવી જાય મોટી, બાઇક તો આરામથી નીકળી જાય એમાં.
કોણ દોષી માનો છો આને?
તંત્રને.
તમારી શું માંગ છે?
ખાડા પૂરા કરે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અગિયાર વર્ષનો બાળક કોઈ કારણસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો. જીઆઈડીસી પોલીસે ભરૂચમાં માતરિયા તળાવ પાસેથી બાળકને શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક અગિયાર વર્ષનો બાળક કોઈ કારણસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો. આ બાબતે બાળકના વાલી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળા તથા second police inspector M G રાઠોડે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી બાળકની શોધખોળ શરૂ કરી હતી અને બાળકના ઘરેથી લઈને મુખ્ય રસ્તા ઉપરના જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કરી બાળક પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. આ તરફ સગા સંબંધીઓએ ભરૂચમાં બાળકની શોધખોળ કરતા માતરિયા તળાવ પાસેથી બાળક હેમખેમ મળી આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફે ટીમ વર્કથી અગિયાર વર્ષના બાળકને ગણતરીના સમયમાં શોધી તેના પરિવારને સોંપી ગુમ થયેલ બાળકનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. દૂધધારા ડેરી ચૂંટણીમાં ગરમાવો, ભાજપના દિગ્ગજ સામે મહેશ વસાવાનો મોરચો. સીજીએસટી ભવન ખાતે આજે જીએસટી રજિસ્ટ્રેશન સેવા કેન્દ્રનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સેવા કેન્દ્ર વડોદરાના કમિશનરેટ હેઠળ કાર્યરત રહેશે અને કરદાતાઓને જીએસટી રજિસ્ટ્રેશન તથા સંબંધિત સેવાઓમાં સમર્પિત સહાયતા પૂરી પાડશે. અંકલેશ્વરના અંડાળા નજીક ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા એક બાળકીનું મોત. આ સંદર્ભે ટેમ્પા ચાલક તેમજ ડીજે સંચાલકની ધરપકડ. ગણેશ આગમન યાત્રાના આયોજન દરમિયાન ઘટના બની, એક બાળક સારવાર હેઠળ. અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના ગણેશજીની પ્રતિમાના વિસર્જન માટે બે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું. સુરક્ષિત અને વિઘ્નરહિત વિસર્જન માટે કૃત્રિમ કુંડની પહેલી પસંદ. વૈજ્ઞાનિક ઢબે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.